ગ્રેવિટી ફેશનમાંથી મોહિત અગ્રવાલ દ્વારા 450 ફેશન શો કર્યા છે, જેમાં celebrity fashion show, kids fashion show, doctor show, special able kids fashion show, old age fashion શોનો સમાવેશ થાય છે. ઉચ્ચ લક્ષ્ય રાખતા હોય અથવા તમારા બાળકને મૂવી, શોર્ટ ફિલ્મો, જાહેરાતો, મોડલ, યુટ્યુબર, બ્રાન્ડ શૂટ વગેરેમાં જોવા માંગતા હોય તો ગ્રેવિટી ફેશન એ તમારો સરળ ઉપાય છે. ગ્રેવિટી ફેશનના ઘણા બાળકો છે જેઓ મોટા બેનરની ફિલ્મો, બ્રાન્ડ શૂટ, મોડલિંગ કરી અને જાહેરાતોમાં કામ કરી રહ્યા છે. તો રાહ શેની જોઈ રહ્યા છો? 6 ફેબ્રુઆરી 2024ના રોજ મુંબઈ સ્થિત બ્રાન્ડ ક્રિએટિવ કોટન સાથે મળીને સુરતના રેડિસન ખાતે એક ફેશન શો કરવામાં આવ્યો, જ્યાં બાળકો શુદ્ધ કોટન અને પ્રિન્ટથી બનેલી વંશીય વસ્ત્રો રજૂ કર્યા. ક્રિએટિવ કોટન મુંબઈ સ્થિત બ્રાન્ડ બાળકો માટે આરામદાયક અને પ્રીમિયમ કોટન વસ્ત્રો બનાવવા માટે સમર્પિત. ક્રિએટિવ કોટન ઉત્કૃષ્ટ શ્રેણીમાં ગરારા, લહેંગા, ચોલી, સલવાર સૂટ, ધોતી સૂટ અને ગાઉનનો સમાવેશ થાય છે, જે 1થી 14 વર્ષીય વયના બાળકો માટે તૈયાર કરવામાં આવ્યું. 2010માં સ્થાપના થઈ ત્યારથી ઉચ્ચ ગુણવત્તાવાળા ઉત્પાદનો પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ. શૈલી અને આરામ બંનેને પ્રાથમિકતા આપે છે. ક્રિએટિવ કોટનની દુનિયામાં પગ મૂકવો આ શોનો મુખ્ય હેતુ ગુજરાતના બાળકોને એક પ્લેટફોર્મ પૂરું પાડવાનો હતો. રેમ્પ વોકમાં બધાના મન મોહી લીધા હતા. આ ફેશન શોનો ઉદ્દેશ સુરતના બાળકોને એક પ્લેટફોર્મ મળી રહે અને તેઓ આગળ જઈને ફેશન ઇન્ડસ્ટ્રીઝમાં નામ રોશન કરે તે હતો. અને આ ફેશન શોમાંથી બે બાળાઓને સિલેક્ટ કરવામાં આવશે અને તેમને મુંબઈની બ્રાન્ડ ક્રિએટિવ બ્રાન્ડના કપડાં માટે બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવશે. ત્યારે ક્રિએટિવ ફેશન બ્રાન્ડના ઓનરે જણાવ્યું હતું કે ક્રિએટિવ બ્રાન્ડ એ આવનાર સમર સિઝન માટે કમ્ફર્ટ અને સ્માર્ટ ક્લોથિંગ નાની દીકરીઓ માટે લઈને આવ્યું છે, જે કોઈ પણ ઓકેઝન માટે પરફેક્ટ છે. ત્યારે નાની દીકરીઓએ રેમ્પ વોક કરી સૌના મન મોહી લીધા હતા.
मेरा नाम मोहित अग्रवाल है और मेरा सूरत में मॉडलिंग इंस्टीट्यूट चलता है। आज जो हमारा फैशन शो जो रखा गया है, मुंबई का ब्रांड है क्रिएटिव कॉटन, उनकी तरफ से रखा गया है। मेन पर्पस ये शो रखने का ये है कि यहाँ के बच्चे भी नेशनल लेवल पे अपना नाम बना सकें, इसलिए ये फैशन शो रखा है। आज लगभग 30 बच्चों ने पार्टिसिपेट किया है ये फैशन शो में।
कितने साल से कितने तक के हैं?
ये 3 से 12 साल के बच्चे हैं।
Bureau report, LK Star News, Surat.